નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આપ સરકાર બની છે ત્યારથી દિલ્હીના દરેક પરિવારને દર મહિને 18,000 રૂપિયાની બચત થઈ છે, રાઘવ ચડ્ડાએ એવું કહ્યું હતું. દિલ્હીની 7 લોકસભા સીટો પર ચૂંટણી પ્રચાર હવે ચરમસીમાએ પહોંચી ગયો છે. વિદેશથી આંખની સારવાર કરાવી દિલ્હી પરત ફર્યા બાદ આપ સાંસદ રાઘવ ચડ્ડા પર ચૂંટણી પ્રચાર સક્રિય થયા હતા. દરેક પરિવારને 18,000 રૂપિયાની બચત થઈ છે. 21 મેના રોજ દિલ્હી કોંગ્રેસ અને આપની સંયુક્ત રેલીને સંબોધિત કરતી વખતે તેમણે ભાજપા પર જોરદાર પ્રહાર કર્યા હતા. આ રેલીમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા સચિન પાયલટ પણ સામેલ થયા હતા. લોકોને સંબોધિત કરતી વખતે આપના રાજ્યસભાના સાંસદ રાઘવ ચડ્ડાએ દાવો કર્યો હતો કે દિલ્હી મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીના સરકારે છેલ્લા 10 વર્ષમાં દિલ્હીના લોકોને ઘણો ફાયદો પહોંચાડ્યો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો હવે આરટીઓ જવાની ઝંઝટ ખતમ, ડ્રાઇવિંગ લાયસન્સ માટે 1 જૂનથી નવા નિયમો થશે લાગુ. ડ્રાઇવિંગ લાયસન્સ અંગેના નવા નિયમો 1 જૂનથી લાગુ થવાના છે, જેમાં હવે કોઈપણ અધિકૃત ડ્રાઇવિંગ સ્કૂલમાંથી ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવશે, જેના માટે પહેલાં આરટીઓ ઓફિસની મુલાકાત લેવી પડતી હતી. એવા ઘણા લોકો હશે જેઓ 18 વર્ષના થવાની રાહ જોઈ રહ્યા છે, જેથી તેઓ ડ્રાઇવિંગ લાયસન્સ માટે અરજી કરી શકે અને કાયદેસર રીતે વાહન ચલાવી શકે. અત્યાર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે પ્રાદેશિક આરટીઓએ જવું પડતું હતું, પરંતુ ભારત સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે. આ માટે નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું છે. હવે તમે ખાનગી સંસ્થાઓમાંથી ડ્રાઇવિંગની તાલીમ લઈ શકો છો અને ડ્રાઇવિંગ ટેસ્ટ આપી પણ શકો છો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો બેંક રજાઓમાં ગુરુવારે દેશમાં મોટાભાગના રાજ્યોમાં બેંકોમાં રજા રહેશે. દેશભરમાં ગુરુ પૂર્ણિમાના તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના કારણે બેંકોમાં કામકાજ નહીં થાય. આરબીઆઈએ જ્યાં જ્યાં રજા જાહેર કરી છે ત્યાં તમામ રાજ્યોમાં બેંકો એકસાથે બંધ રહેશે નહીં. બેંકો ફક્ત તે રાજ્યોમાં જ બંધ રહેશે. બેંક રજાઓમાં ગુરુવારે દેશના મોટાભાગના રાજ્યોમાં બેંકની રજાઓ રહેશે. આ અઠવાડિયે 23 મે, 25મી મે અને 26મી મેના રોજ બેંકમાં રજાઓ રહેશે. જો આ સમયગાળા દરમિયાન તમે ડિજિટલ બેન્કિંગ, મોબાઈલ એટીએમ અને ઇન્ટરનેટ દ્વારા તમારા બેંક સંબંધિત કામ પૂર્ણ કરી શકો છો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો બાહુબલીમાં કટપ્પાની ભૂમિકા ભજવનાર એક્ટર સત્યરાજે છેલ્લા કેટલાક દિવસોમાં ચર્ચામાં છે. લગભગ 3 દિવસ પહેલા મીડિયા રિપોર્ટ્સમાં કહેવામાં આવ્યું હતું કે સત્યરાજ વડાપ્રધાન મોદીની એક બાયોપિકમાં તેમની ભૂમિકા ભજવશે. હવે આ અહેવાલો પર સત્યરાજે મૌન તોડ્યું છે. તેમણે આ અંગે નિવેદન આપ્યું છે કે એક ઇન્ટરવ્યૂમાં સત્યરાજે કહ્યું કે એવા સમાચાર છે કે હું વડાપ્રધાન મોદીની બાયોપિક એક્ટિંગ કરી રહ્યો છું. મારા માટે પણ સમાચાર જ છે. કોઈ પણ પીએમ મોદીની ભૂમિકા માટે મારો સંપર્ક કર્યો નથી. લોકો સોશિયલ મીડિયા પર કોઈ પણ સમાચાર ચલાવી દે છે. આ દરમિયાન તેમણે એમ પણ કહ્યું કે સોશિયલ મીડિયામાં અફવાનો ગઢ બની ગયો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં ચૂંટણી પ્રચાર માટે રોડ શોમાં ભાગ લેતા રૂપાલા. ભારતીય જનતા પાર્ટીના પ્રચારક, કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા લોકસભા ચૂંટણી અંતર્ગત પ્રચાર પ્રસારને વેગવંતો બનાવવા પશ્ચિમ બંગાળમાં કાલમેઘ સાંસદ મતવિસ્તારમાં બજકુલ બસ સ્ટોપ પર કુમારદાસ, ધારાસભ્ય ખંતી અને ભાજપ કાર્યકર્તાઓ સાથે રોડ શોમાં જોડાયા હતા. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલ 2024 ક્વોલિફાયર 1માં આજે કોલકાતા નાઇટ રાઇડર્સ સનરાઇઝ હૈદરાબાદ સામે ટકરાશે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાઈ રહેલી આ મેચ પેટ કમિન્સે ટોસ જીતીને બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું. મેચ દરમિયાન એક વાતે ચાહકોનું ધ્યાન ખેંચ્યું હતું. સ્કોરકાર્ડ પર ડોટ બોલની જગ્યાએ કાં તો ઝાડનું ઇમોજી અથવા ગ્રીન ડોટ દેખાઈ રહ્યું છે. આવી સ્થિતિમાં સવાલ ઉઠવા લાગ્યો છે કે આનો મતલબ શું છે? બીસીસીઆઈની અનોખી પહેલ. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે એક અનોખી પહેલ શરૂ કરી છે. આ અંતર્ગત બીસીસીઆઈ પ્લે ઓફમાં દરેક ડોટ બોલ પર 500 છોડ રોપશે. ગત સિઝનમાં પણ આવું જોવા મળ્યું હતું. આઈપીએલ 2024 પછી ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે ચાર રાજ્યોમાં આસામ, ગુજરાત, કર્ણાટક, કેરળમાં ઝાડ વાવવાનું નક્કી કર્યું છે.